સુરતમાં વોર્ડ નંબર અઠ્યાવીસમાં કોર્પોરેટરના બાંકડાને પગ આવ્યા છે. લોકોની સુવિધા માટે મુકાયેલા બાંકડાઓ ટેરેસ પર પહોંચ્યા. વર્ષ બે હજાર બાવીસ ત્રેવીસમાં લોક ઉપયોગ માટે બાંકડા મૂકવામાં આવ્યા હતા, જે હાલ અત્યારે ટેરેસ પર જોવા મળી રહ્યા છે. પાંડેસરાના રહેણાંક વિસ્તારમાં ટેરેસ પર આ બાંકડા લઈ જવામાં આવ્યા. અગાઉ કતારગામ વિસ્તારમાંથી બાંકડા કે જે ગાયબ થઈ ગયા હતા. પૂર્ણિમા દાવલ, રાજકુંવર રાઠોડની ગ્રાન્ટના બાંકડા ટેરેસ સુધી પહોંચ્યા છે. વિનોદ પટેલ, શરદ પાટીલની ગ્રાન્ટના બાંકડા પણ ટેરેસ સુધી પહોંચ્યા. કોર્પોરેટરે લોકોના ઉપયોગ માટે આ બાંકડા ફાળવ્યા હતા.
ભાજપના બાકડા વારંવાર ચડી જાય છે ટેરેસ ઉપર. અને હવે વાત કરીએ સુરતના પાંડેસરા વિસ્તારની, વોર્ડ નંબર અઠ્યાવીસનો નજારો હું તમને બતાવીશ. અત્યારે હાલ જોઈ શકાય છે એક મહાશય છે, બેઠા છે બાકડા ઉપર, અને એ બાકડો કોઈ જમીન પર નહીં પરંતુ પહેલો બીજો માળ કહી શકાય ત્યાં અત્યારે હાલ બિરાજમાન છે. અને ભગવા કલરનો આ બાકડો સુરત શહેર બીજેપીનો બાકડો છે, જે આમ નાગરિકો માટે સુવિધાને લઈને લોકોને બેસવા માટે ગલીઓમાં, શેરીઓમાં, ગાર્ડનમાં મૂકવામાં આવે છે. પરંતુ આ મહાશય છે કે આ બીજેપીના બાકડા ટેરેસ પર લઈ આવ્યો છે. જે રીતે આ સુરત મહાનગરપાલિકામાં જે રીતે લોકો ટેક્સના રૂપિયા ચૂકવતા હોય છે અને કોર્પોરેટરમાં અનુદાનમાંથી જે બાકડા બનાવવામાં આવતા હોય છે, એ બાકડા અત્યારે હાલ જોઈ શકો છો એ ઘરના ટેરેસ પર શોભાયમાન છે. આ બાકડા કોણ લઈ આવ્યું એ તપાસ જરૂરી છે, પરંતુ જે પ્રમાણે બાકડા ઉપર નામ અત્યારે હાલ જોવા મળી રહ્યું છે, ત્યારે વોર્ડ નંબર અઠ્યાવીસના જે કોર્પોરેટરો છે પૂર્ણિમાબેન દાવલે, બીજા નંબરમાં રાજકુંવર રાઠોડ, વિનોદભાઈ પટેલ અને શરદભાઈ પાટીલ, વર્ષ બે હજાર બાવીસ અને ત્રેવીસ ના વર્ષના બાકડા છે. આ બાકડા છે એ લોકોની સુવિધા માટે મૂકવામાં આવે છે, પરંતુ આ જ બાકડા છે એ અત્યારે ટેરેસ પર જોવા મળી રહ્યા છે. આ અગાઉ પણ કતારગામની અંદર બાકડા છે ભાજપના ટેરેસ ઉપર ચડી ગયા હતા. કેટલાક બાકડા તો સુરત છોડીને સૌરાષ્ટ્ર તરફ આગળ વધી જાય છે અને હવે સુરતના પાંડેસરા વિસ્તારમાં આ પ્રમાણેના જે બાકડા છે જોવા મળી રહ્યા છે. ત્યારે વોર્ડ નંબર અઠ્યાવીસ જે કોર્પોરેટર પૂર્ણિમાબેન દાવલે છે અને એમની સાથેની ટીમ છે, એમના બાકડા ટેરેસ પર પહોંચી જતા હોય તો પછી આ બાકડા જે પ્રમાણે લોક સુવિધા માટે મૂકવામાં આવે છે એની રખેવાળી કોણ કરશે, એની દેખરેખ કોણ કરશે, એ સૌથી મોટો પ્રશ્ન છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, Surat.